આજે કાચા કેળાનું આચારી શાક બનાવીશું અને એટલું જ ચટપટું લાગશે ને કે તમે ખાતા જ રહી જશો. અને ઉનાળામાં શાકભાજી મોંઘા હોય ત્યારે આ રીતે તમે કાચા કેળાનું શાક પણ બનાવીને પરિવારને પીરસી શકો. તો બનાવવાની શરૂઆત કરીશું. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ ત્રણ નંગ કાચા કેળા છે અને વજનમાં પાંચસો ગ્રામ થયા છે.
કાચા કેળા લીધા છે, ત્રણ છે અને વજનમાં પાંચસો ગ્રામ છે. તો એ
અને આ રીતે એકદમ કડક અને તાજા હોય એ રીતે લેવાના. અને કેળા તમે લો તો એ જ દિવસે શાક બનાવવાનું, નહીંતર થોડા ઘણા પણ પાકી જશે ને, પાકવાની શરૂઆત થઈ જશે તો શાકમાં મજા નહીં આવે. તો હવે એને ઉપર અને નીચેનો ભાગ થોડો કટ કરી નાખીએ અને એની છાલ ઉતારી લઈશું. ઘણા લોકો આ કાચા કેળાનું શાક બનાવે ત્યારે સૌથી પહેલાં એને બાફી લે છે અને ત્યારબાદ શાક બનાવે છે, પરંતુ આ રીતે પણ શાક બનાવો ને તો બહુ જ ટેસ્ટી લાગશે. મારા ઘરે હંમેશા આ રીતે શાક બને છે. કાચા કેળા તો મોસ્ટલી બારે માસ જ અવેલેબલ હોય છે, એટલે જ્યારે તમે ઉનાળાની સિઝન હોય, અગાઉ કહ્યું એમ, અને શાકભાજી મોંઘા હોય ત્યારે કેળાનું શાક પણ બનાવી શકો. અને પાકા કેળાનું શાક પણ બને છે. તમે કોઈ બનાવતું હો તો કેવી રીતે બનાવો છો એ મને જરૂરથી કહેજો. હું મને તો ખ્યાલ છે કે પાકા કેળાનું શાક મારા ઘરે પણ બને છે અને હું એનો વીડિયો પણ તમને પોસ્ટ કરીશ, પરંતુ તમે પાકા કેળાનું શાક કઈ રીતે બનાવો છો એ મને જરૂરથી જણાવજો. અને હવે મીડિયમ સાઇઝના એના ટુકડા કરી લઈશું. અને ખાસ વાત કે આ કાચા કેળાનું શાક તમે બનાવવાના હો ને તો બાકીની સામગ્રી એકદમ રેડી રાખવાની અને કેળા કાપી લીધા બાદ તરત જ શાક વઘારવાનું, નહીંતર કેળા કાપ્યા બાદ જો પડી રહેશે તો કાળા થઈ જશે. આ રીતે વચ્ચે કોઈક ભાગ થોડો કાળો હોય તો એ પણ તમારે રિમૂવ કરી નાખવાનો. આ શાક તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો, બાળકોને પણ ખૂબ ભાવશે. તો હવે બધા કેળા કાપી લીધા છે. શાક બનાવવા માટે જાડા તળિયાવાળી કઢાઈ મૂકી છે ગેસ પર. એમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન રાઈ અને હાફ ટીસ્પૂન જીરું તથા વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને થોડા ફ્રેશ કઢી પત્તા ઉમેર્યા અને એક ઇંચ જેટલું આદુને છીણીને ઉમેરીશું. મારા બાજુના ગેસ પર કુકર મૂક્યું છે, એની વરાળ થોડી વચ્ચે નીકળી એ તમને દેખાય છે. ને બે મોટી કળી જેટલું લસણ છે એને પણ છીણીને ઉમેરીએ.
આદુ લસણને એકદમ સ્લો આંચ પર જરા સાંતળી લઈશું. આદુ લસણનો કાચો સ્વાદ ચાલ્યો જાય એ રીતે એને સાંતળી લીધા બાદ હવે હાફ ટીસ્પૂન હળદર ઉમેરીએ અને આપણે જે કેળાને કાપી લીધા છે એ ઉમેરી દઈશું. સારી રીતે તાવેથા વડે હલાવી લઈએ અને ત્યારબાદ ઢાંકણ ઢાંકીને મીડિયમ ફ્લેમ કરીશું ગેસની અને થવા દઈશું. એકાદ મિનિટ બાદ ફરીથી તાવેથા વડે હલાવી લઈએ અને ફરીથી ઢાંકણ ઢાંકીને કેળાને કૂક થવા દઈએ. ફરીથી જોઈ લઈશું અને કેળા કૂક થયા કે નહીં એ ચેક કરી લઈશું. વચ્ચે વચ્ચે મેં બેથી ત્રણ વાર ઢાંકીને થવા દીધું છે. જુઓ, સરસ કૂક થઈ ગયા છે. કેળાને કૂક થતાં વાર નથી લાગતી, ચાકુ વડે પણ તમે ચેક કરી શકો. અને ત્યારબાદ હવે આપણું શાકનું નામ છે આચારી કેળાનું શાક, તો નામ પ્રમાણે એક સ્પેશિયલ મસાલો ઉમેરીશું, એટલે કે મેથિયા અથાણાનો સંભાર મસાલો છે આ. મેં મેથિયા અથાણાની બરણીમાંથી તેલ સાથે આ મસાલો લીધો છે અને આ ઉમેરવાથી શાકનો સ્વાદ બહુ જ સરસ લાગશે. અને આ પાઉંભાજી મસાલો છે, એક ટીસ્પૂન જેટલો ઉમેરીશું. અને આ ચીલી ફ્લેક્સ છે, અડધી ચમચી જેટલા લીધા છે. અને ધાણા જીરું ઉમેરીએ બે ચમચી જેટલું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. સારી રીતે મિક્સ કરીશું. તમે આચારી મસાલો ઉમેરીને આ શાક બનાવી જોજો. જેમ આપણે આચારી આલુ બનાવીએ છીએ ને, એ જ રીતે આ કેળાના શાકમાં પણ આ મસાલો ઉમેરો ને તો બહુ જ ટેસ્ટી લાગશે. તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો.
આ સ્ટેજ પર થોડું બે ત્રણ ચમચી જેટલું તેલ તમે ઉમેરી શકો. થોડા એક ચમચી જેટલા તલ ઉમેર્યા છે અને એક ટેબલ સ્પૂન જેટલા કાચા શિંગદાણાને ક્રશ કરી લીધા છે એ ઉમેર્યા અને એક ટેબલ સ્પૂન જેટલું ફ્રેશ કોકોનટ છે એ ઉમેર્યું છે. શાકમાં સરસ ક્રંચ આવશે શિંગદાણા વગેરેથી, તલ વગેરે ઉમેર્યા છે એટલે. હાફ ટીસ્પૂન જેટલું કાશ્મીરી મરચું છે અને એક ટીસ્પૂન ખાંડ ઉમેરીશું. બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ આપણે લીંબુ પણ ઉમેરવાના છીએ તો બહુ જ સરસ લાગશે અને સ્વાદ બેલેન્સ થશે. આ શાક તમે બાળકોને નાસ્તામાં એકલું પણ આપી શકો. કાંટા ચમચી સાથે આપી દીધી હોય તો હોંશે હોંશે આ એકલું શાક પણ ખાઈ જશે. તો હવે આપણું શાક તૈયાર છે અને ગેસ બંધ કરી દીધા બાદ એકથી દોઢ ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેર્યો છે મેં. થોડું સાધારણ લીંબુની ખટાશ, સાધારણ ખાંડની મીઠાશ અને મસાલા થકી આ સ્વાદ આપણું રેડી થઈ ગયું છે. અને થોડી ચોપ કરેલી કોથમીર ઉમેરી અને સર્વિંગ કરીએ. તો આ થયું આપણું કેળાનું આચારી શાક. અને રેસીપી જો ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને આ શાક તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટમાં જરૂરથી લખજો. અને સાથે મેં આ નમકીનની સેવ મૂકી છે તે પણ તમે સર્વ કરી શકો. અને તમારું ધ્યાન રાખજો અને આવજો.